શરીર સંબંધી તથા પ્રોહીના ગુનાના આદિપુરના માથાભારે ઇસમને આદિપુર પોલીસ દ્વારા Kutch જિલ્લામાંથી તડીપાર કરવામાં આવ્યો છે. વરિષ્ઠ અધિકારીઓના સૂચના અને માર્ગદર્શન હેઠળ આદિપુર પોલીસ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ઇસમો ઉપર રોપ લગાવવા જરૂરી અટકાયતી પગલાં લેવા સારું દિનેશ ગોવિંદજી રાજપૂત વિરુદ્ધ તેના ગુનાહિત ઇતિહાસ આધારે તડીપાર દરખાસ્ત મંજૂર થવા સબ ડિવિઝન મેજિસ્ટર અંજાર તરફ મોકલી આપવામાં આવી હતી, જે તડીપાર દરખાસ્ત ફાઇલને મંજૂર રાખી Kutch જિલ્લા તથા Kutch જિલ્લા અને અડીને આવેલ જિલ્લાઓની હદપાર કરવાની હુકુમ કરતા આજરોજ દિનેશ ગોવિંદજી રાજપૂતને હસ્તગત કરી તડીપાર હુકુમની બજવણી કરી તડીપાર કરવામાં આવેલ છે. પોલીસે જણાવ્યું કે આરોપી વિરોધ આદિપુર પોલીસ સ્ટેશન કુલ 11 ગુના નોંધાયેલ હે. ઉપરોક્ત કામગીરી આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MC વાળા તથા police sub inspector Shri RM Duva તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.